હે ગજાનન ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત સર્વ આખો પરિવાર મારો શિવપુરાણ સાંભળવામાં આવજો અને હાજર રહેજો, મારો વિઘ્ન દૂર કરજો. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્ર વસને દેવી પર્વતસ્થ મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણ મર્દનમ દેવકી પરમાનંદ. આપણે ત્રીજો અધ્યાય આવ્યા છીએ. ત્રીજો છે શ્રવણ કીર્તન મનની શ્રેષ્ઠતા. અધ્યાય ત્રીજો, શ્રવણ કીર્તન મનની શ્રેષ્ઠતા. વ્યાસજી બોલ્યા, આ વચનો સાંભળીને ઋષિઓએ સૂતજીને કહ્યું, સર્વે વેદાંતના સારરૂપ તે પુરાણ આપ અમને સંભળાવો. મુનિઓના તે વચનો સાંભળી અત્યંત પ્રસન્ન થયેલા સૂત પુરાણજી શિવજીનું સ્મરણ કરી અને બોલ્યા, શિવજીનું સ્મરણ કરી અને બોલ્યા, હે સર્વ ઋષિઓ, જેનું શ્રવણ કરતા મોક્ષરૂપ શિવ પદની પ્રાપ્તિ થાય તેવું પુરાણોમાં શ્રેષ્ઠ આ શિવ પુરાણમાં ભક્તિ અને જ્ઞાન અને વૈરાગ્યનું મુખ્ય વર્ણન કરેલ છે. તમે વિશેષ કરીને વેદાંતની અંદર જાણવા લાયક વસ્તુનું જેમાં વર્ણન કરેલ છે તે તમે સંભળાવો. વાહ! તમને સર્વ વેદના સારથી ઉત્પન્ન થયેલું પુરાણ હું કહું છું. લાંબી સમય વારવાર થતા પ્રલય પછી ઉપસ્થિત થયેલા આ શ્વેત વારાહ કલ્પમાં સૃષ્ટિ કર્મ પર્વતમાન થયું. તે વખતે ત્રિવેણીના તટ પર રહેલા મુનિઓને પણ પરસ્પર પરમ તત્વ આ નહીં એવો અત્યંત મોટો વિવાદ થયો હતો. તે વખતે સર્વ મુનિઓએ પોતાનો વેદાંત નિવૃત્ત થયા માટે યોગ્ય એવા વિધાંત બ્રહ્માજી પાસે જઈ અને વિનય યુક્ત વાણીથી હાથ જોડી તેમને પૂછ્યું, હાથ જોડી નમ્રતાથી પૂછ્યું, હે બ્રહ્મનું, તમે સર્વ જગતના વિધાતા તથા સર્વ કારણના પણ કારણ છો, માટે સર્વ તત્વથી પણ પુરાણ પુરુષ કોણ તે તમે અમને કહો. પુરાણ પુરુષ કોણ છે એ તમે અમને કહો. બ્રહ્માજી બોલ્યા, હે મુનિઓ, માન સહિત વાણી પણ જેને પહોંચતી નથી, જેનાથી બ્રહ્માંડ, વિષ્ણુ, રુદ્ર તથા ઇન્દ્ર સહિત પંચ મહાભૂત અને સર્વ ઇન્દ્રિયો સહિત આ સર્વ પ્રથમ ઉત્પન્ન થાય તે મહાદેવ જગતના ઈશ્વર જાણવા તે સર્વ મહાદેવ પરમ ભક્તિથી દેખાય છે. દેખાય તે વગર દેખાય નહીં. રુદ્ર, વિષ્ણુ કે હર તથા બીજા દેવતાઓ પણ પરમ ભક્તિ વડે નિરંતર તે જગદીશ્વરના દર્શનની આકાંક્ષા રાખે છે. જગદીશ્વરના દર્શનની આકાંક્ષા રાખે છે. ઘણું ક્યાંથી શું તે શિવજીની ભક્તિ વડે માણસ મુક્તિ પામે છે. શિવની ભક્તિ કરીએ તો માણસને મુક્તિ મળે છે. તે ભગવાનની ભક્તિના પ્રસાદથી અને તેનો પ્રસાદ ભક્તિથી જેમ અંકુરથી બીજ ને બીજથી અંકુર થાય તેમ માટે હે બ્રાહ્મણો, તે મહાદેવને પણ પ્રસન્ન કરવા માટે તમે પૃથ્વીમાં જઈ હજારો વર્ષ પર્યંત મોટો શસ્ત્ર કરો. એટલે યજ્ઞપતિ એવા તે શિવજીના પ્રસાદથી સાધ્ય સાધન રૂપ વેદોક્તા વિદ્યાનુસાર જાણવામાં આવશે. બ્રહ્માજીના આ વચન સાંભળી મુનિઓએ તો તમને પૂછ્યું, પરમ સાધ્ય શું તમે સાધક કેવો જોઈએ તે સર્વ તત્વથી અમને કહો. સાધક કેવો જોઈએ તે અમને કહો. બ્રહ્માજી બોલ્યા, શિવપદની પ્રતિષ્ઠા પ્રાપ્તિ રૂપ સાધન અને તે શિવજીનું સેવન કરવું તે સાધના તેના પ્રસાદથી નિત્યદિ કર્મના ફળમાં નિષ્પૃહ થાય તે સાધક જાણવો અને વેદે કહેલું યાગાદિ કર્મ કરી ઈશ્વરને પણ અર્પણ કરનાર આ લોક યાદી કમથી પરમેશ્વરના પદને પામે છે. તે કમથી પરમેશ્વરના પદને પામે છે. તે રીતે જે ભક્તિ અનુસાર સર્વને પરમ કૃપા, પરમ ફળ થાય તે પરમેશ્વરની પ્રાપ્તિનું સાધન ઘણા જ પ્રકારે સાક્ષાત શિવજીએ કહ્યું છે. ઘણા જ પ્રકારે સાક્ષાત શિવજીએ કહ્યું છે. તેમાંથી અપેક્ષા કરી સારભૂત સાધન હું તમને કહું છું. કાનથી તેનું શ્રવણ, વાણીથી કીર્તન તથા મનથી મનન આ મહાસાધન કહેવાય છે. મનથી મનન આ મહાસાધન કહેવાય છે. મહેશ્વરી ક્યાંનું શ્રવણ કરવું, તેનું કીર્તન કરવું અને મનન કરવું. એવી જ રીતે શ્રુતિ તે સાધનામાં પ્રમાણે છે. માટે હે ઋષિઓ, સ્વાર્થી સાધનમાં પરાયણ તમે સાધ્ય છે પ્રાપ્ત થાઓ. જે પ્રત્યક્ષ હો તેને હું સચુક્ષથી જોઈ લોક ત્યાં પર્વતમાન થાય, પણ અપ્રત્યક્ષ વસ્તુને તો શ્રોતાથી પણ જાણી પછી પુરુષ શ્રેષ્ઠ કરો. પુરુષ શ્રેષ્ઠ કરો. માટે શ્રેષ્ઠ બુદ્ધિવાળો ડાયો પુરુષ ગુરુના મુખથી પ્રથમ શ્રવણ કરી તે જ પછી બીજું કીર્તન ને મનનાદિક સાધન કરે. તે રીતે અનુક્રમે મનન પર્યંત આ સાધન સિદ્ધ થવાથી શિવ વિષયક નિંદી પ્યાસ થાય તેથી ધીરે ધીરે કર્મ કરી સાલોક્યાદિ ભક્તિ થાય. ત્યારે પ્રથમ અને પ્રથમ સર્વ અંગની વ્યાધિઓ નાશ થાય ને સર્વાનંદ પરમાત્મામાં લીન થાય. તે રીતે અભ્યાસ કરતા આ કલેશ દેનાર સાધન પછી આદિ અને અંતમાં તે મંગલરૂપ થાય છે.
સર્વાગત્યા દાસ પશ્ચાત સર્વ અભ્યાસ નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત. મારા વડીલો, મારા ભાઈઓ, બહેનો, બધાને મારી નમ્ર વિનંતી કે બીમાર હોય બાળકો, નાના મોટા બધા સાથે મળીને સાંભળો તો બહુ સારું તમારા માટે ને સારા બાળકોને સંસ્કાર મળે. એવી મારી નમ્ર વિનંતી છે કે તમે કામ કરતા જાઓ અને સાંભળતા જાઓ. તમારે કાંઈ સામે બેસવાની જરૂર નથી તો પણ ચાલે. એવું નથી કે સામે જ બેસું, સામે બેસો તો સારું. ને હું તો કહું છું, બાળકોને સંભળાવો તો તમારા માટે સારું છે. સારા સંસ્કાર, સારા વિચાર આવે એવી મારી નમ્ર વિનંતી છે બધાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું કાંઈ લઈ એવી નથી, તો આપણે આ ચોથો અધ્યાય, ત્રીજો અધ્યાય પૂરો કર્યો છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાને મારી યાદી.